વાત કરીશું સમાચારની તો બોટાદ જિલ્લામાં હવામાન વિભાગની માવઠાની આગાહી સાચી ઠરી છે, જેને કારણે સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. તો ગત મોડી રાતથી બોટાદ, બરવાળા, રાણપુર, ગઢડા તાલુકાઓમાં ધીમી ધારે વરસાદ ચાલુ છે, જેમાં સૌરાષ્ટ્ર વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. તો આ કમોસમી વરસાદથી તૈયાર થયેલ કપાસ, જુવાર, મગફળી, બાજરી, મકાઈ, નિરળ સહિતના ઊભા પાકોને મોટું નુકસાન થવાની ભીતિ વ્યાપી ગઈ છે. ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે. જગતના તાતને આ વરસાદે રાતા પાણીએ રોવડાવ્યા છે તેમ કહીએ તો ખોટું નહીં, અને તેઓ પાકને બચાવવામાં મથી રહ્યા છે. તો બોટાદથી સમાચાર તમે તમારી સ્ક્રીન પર નિહાળી રહ્યા છો. બોટાદમાં કયા પ્રકારે વરસાદ વરસી રહ્યો છે? તો બોટાદ જિલ્લામાં કમોસમી વરસાદનો કહેર યથાવત જોવા મળી રહ્યો છે. તો સમગ્ર બોટાદ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. તો બોટાદ, ગઢડા તાલુકાઓમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. તો ધીમી ધારે વરસાદ વરસતા ખેડૂતોમાં કપાસ, મગફળી પાક નુકસાનીની ચિંતા વધી ગઈ છે. તો સંવાદદાતા ફોનલાઈન પર વિપુલ જોડાયા છે. વિપુલ, જણાવશો, હાલ અત્યારે બોટાદથી સમાચાર સામે આવી રહ્યા છે, ખેડૂતોમાં ચિંતા છે, કેવો છે વરસાદી માહોલ?
જીવીની જો વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા જે રીતે વરસાદની આગાહી આપવામાં આવી છે તે પ્રમાણે બોટાદ જિલ્લામાં પણ વરસાદી માહોલ જામ્યો છે, જેમાં ગત મોડી રાતથી સમગ્ર બોટાદ જિલ્લામાં ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. જેમાં બોટાદ જિલ્લાના રાણપુર, બરવાળા, ગઢડા, પારિયાદ, ઢસા સહિતના ગામોમાં વરસાદી માહોલ થયો છે. આ વરસાદ થવાને કારણે જે ખેડૂતોના ઊભા પાક જે તૈયાર થયા છે તેમાં ક્યાંક ને ક્યાંક મોટું નુકસાન થવાની ખેડૂતોને ચિંતા સતાવી રહી છે. જેમાં કપાસ હોય, જુવાર હોય, મગફળી હોય, બાજરો હોય, મકાઈ, નિરણ સહિતના જે તૈયાર થયેલા ખેડૂતોના પાકને મોટા પાયે નુકસાન થવાની સંભાવના છે. તેના વરસાદને લઈને ખેડૂતોમાં ક્યાંક પણ ચિંતા જોવાઈ રહી છે. જી નીતિ.
જી, બોટાદ અને ગઢડા તાલુકામાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. હાલ સવારથી વરસાદ છે કે ગઈકાલ રાતથી વરસાદ છે?
હાજી, એની વાત કરવામાં આવે તો ગઈકાલે મોડી રાતથી આ વરસાદ ધીમી ધારે શરૂ થયો છે અને સવાર સુધી વરસાદ એક ધારો સતત વરસ્યો છે. તેમાં આજે ખેડૂતોના ઉભા પાકને પણ નુકસાન થયું છે. રોડ ઉપર વરસાદના પાણી પણ ભરાયા છે.
સમગ્ર માહિતી આપવા બદલ વિપુલ આપનો આભાર. તો જગતના તાતને વરસાદે રાતા પાણીએ રોતા કર્યા છે. ઊભા પાકને ખૂબ મોટું નુકસાન થયું છે. તો બોટાદ જિલ્લામાં ગઈકાલ રાતથી હાલ અત્યાર સુધી પણ વરસાદી માહોલ જામ્યો છે. ક્યાંક ધીરો ધીરો વરસાદ પણ વરસી રહ્યો છે.